નમસ્કાર મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ આપણી સાથે જોડાયા છે અને આજે નીતિન ગડકરીએ જે કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રાલયના મંત્રી છે તેઓ દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે અને તેને લઈ આપણી સાથે સુરેન્દ્રનગર સાંસદ જોડાય છે. શું આજે ટ્વીટ કરવામાં આવ્યું છે તેમની પાસેથી માહિતી મેળવી.
આજે ગડકરી સાહેબે ટ્વીટ કર્યું છે કે લીંબડી, સુરેન્દ્રનગર, ધાંગધ્રા અને કુડા નેશનલ હાઈવે નંબર એકાવન આ મંજૂર કર્યો છે. હું ચૂંટાણો ત્યારથી લીંબડીના ધારાસભ્ય કિરીટસિંહજી, વઢવાણના ધારાસભ્ય જગદીશભાઈ, ધાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશભાઈ અને અન્ય આગેવાનોની રજૂઆતના અનુસંધાને ગડકરી સાહેબને મેં રૂબરૂ મળી અને આ નેશનલ હાઈવે મંજૂર કરાવવા માટે રજૂઆત કરેલી. તો મારી એ રજૂઆતને ધ્યાનમાં લઈ ગડકરી સાહેબે એક હજાર એક કરોડના ખર્ચે આ નેશનલ હાઈવે નંબર એકાવન લીંબડીથી કુડા સુધીનો મંજૂર કર્યો છે. એનો મને ખૂબ જ આનંદ છે અને આ તકે હું ગડકરી સાહેબ અને આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ સુરેન્દ્રનગરની જનતા વતી આભાર માનું છું.
સાહેબ, ખાસ તો એક બીજો એક હળવદનો પ્રશ્ન વાત કરીએ તો રેલવે ફાટકને લઈને આપણે વેગડવા રોડ પર ઘણા સમયથી આ લોકોને તકલીફ છે, તો આ પ્રશ્ન વિશે તમે રજૂઆત પણ કરી હતી, તો શું કહેશો?
હળવદના જે રેલવે પસાર થઈ રહી છે ત્યાં વેગડવાવ ફાટક એ ઘણો ટ્રાફિકનો અત્યારે રસ્તો થઈ ગયો છે. આની પણ મેં કેન્દ્રમાં રજૂઆત કરેલી છે. આપણા પશ્ચિમ રેલવેના જનરલ મેનેજર સાથે પણ મારી બેઠક થઈ ગઈ છે અને મને આશ્વાસન આપ્યું છે કે ટૂંક સમયમાં આ ઓવરબ્રિજ પણ મંજૂર થઈ જશે અને લોકોને એમની આવર અવર જવરની સુવિધામાં અવશ્ય સગવડતા ઉપલબ્ધ થશે.
તો આ હતા આપણી સાથે સુરેન્દ્રનગર સાંસદ ચંદુભાઈ સિહોરા, જેઓ દ્વારા જાણકારી આપવામાં આવી છે કે ધાંગધ્રા, લીંબડી અને કુડા જે જોડતો રોડ બની રહ્યો છે, નેશનલ હાઈવે ટુ લેન બનશે અને આશરે એક હજાર એક કરોડથી વધુના ખર્ચે આ બનવાનો છે. સાથે જ વેગડવાવ પાસે જે આપણે ઓવરબ્રિજ એટલે કે રેલવેનો જે તકલીફ છે તેને લઈને પણ ટૂંક જ સમયમાં સુખદ અંત આવશે. આભાર મિત્રો.